કંટાળ્યા. લે ચો જઈ, લે ચો જઈ વાપરી હે.
આવું છું હું છે.
કહું રોટલા બોટલા ના હોત બના હેડ, હવે હું ખાઈને જાઉં પાટણથી હટાણું લેતા આવું. તો જીન ગોળ ને એવું બધું લાવું થોડું થોડું.
બનાવું છું હવે.
તો પછી ચાણી
પણ હજી બોલે તરત જ બની જશે.
તો ઝાકી ઓમના બહાર હેડી આવા ભાઈ.
જઉં છું.
જા બના હેડ, ખાઈને જાઉં તે.
બૂમો જ પાડ પાડ કરો છો, બીજું કોઈ આવડતું જ નહીં.
હા હેડ ફટોફટ રંધી કાઢ, હું જાઉં પાટણ. તે બિયારણે લાવવું છે, હટાણું લાવું. પૈસા તો સેટિંગ કરશું ગમે તે, પણ તું આ પાર આવતો જ નહીં હોય ને રંધવામાં જ. 12 વાગ્યા તો હજુ બહાર રખડે કે હાલના હાલ રંધાઈ જાય. મને નહીં ખબર પડતી હોય આ 12 વાગે તો હજુ રંધવાનું નામ લેતી નહીં. તાવડી અત્યારે કોણ આવ્યું 12 વાગે? હલો,
હલો, વેવાઈ બોલ્યા?
હા કોણ બોલ્યું?
એ અલ્યા વેવાઈ બોલું, નહીં ઓળખતા હું તમે તો?
હા અલ્યા વેવાઈ તમે એમ? બોલો બોલો.
આમાં હું આવતો તો ના તો ઘેર રોટલા બોટલા કરાવજો.
વાયકણ આવો એમ?
ઓવે.
અલ્યા તો ભલા આદમી આવો કે યાર, આપણો હોય તો શીરો બનાવીએ આમ ચોખાજીનો.
એવું?
અલ્યા તમારી જ વાટ જોઈ રહી, આવો આવો તમે તાર.
હારું હળો તો, ચલો હળો તાન હું આવું.
હા જલ્દી આવજો, હું હોય કહી દઉં છું.
આ રોટલોનું કહી દેજો પા, ભૂલો ના.
હા હા એટલે શીરો ભલા આદમી તમે.
હા, ચોખ્ખાજી નો ને.
હા હા ચોખાજીનો આવો હેડો.
એ હારું હળો.
હા અલ્યા ચો જઈ વાપરા છે?
બૂમો પાડ,
ઓ બારાય બારાય
કેટલી બૂમો પાડ પાડ કરો છો પણ?
વાભર હવે તું, હું પાટણ નહીં જતો હવે.
ચમ
આપણા વેવાઈ આવી તે ચોખાજીનો શીરો બનાય.
વેવાઈ આવી છે?
ઓવ
ઓહો, તો હું બનાવી દઉં ફટાફટ હેડો.
હા તે ફટાફટ બનાવી દે અને પૂરીઓ બનાવજે.
હા, એ તો બનાવી દઉં.
હા
હા,
તું રન હેડ તા ફટાફટ.
રોધું છું પણ કેટલી બૂમો પાડો છો તમે તો?
અને એ વેવાઈયામાં તું આટલી બધી હની મલકો અહીં?
લે ખુશી ના થાય વેવાઈ આવી તો ચેવી વાત કરો છો?
હાર હાર જા હેડ બના હેડ, આમ હારો બનાવજે તાણ આમ વેવાઈ આમ મુઢા મેલી ને એવો લફ લઈને જતો રહ્યો તો.
એ તો તમે કેવું, હા પણ કેવું નહીં પડે. હા પણ એ તો નહીં કેવું પડે તમે.
હારું હેડ જા, રન હેડ ફટફટ. તો મને અત્યારથી જ ગોદડું ને પાછળ દે, વેવાઈ આવે તો આમ લાગુ ના જો વેવાઈને ખુશી નહીં. ઓ તો બધું કમ્પ્લીટ કરીને મેલું. આવતા પેલું ઊંઘાડી દઉં આમ ચોખા જીરો શીરો આમ લફ લફ મોય ના જાય. એટલે આ 12 વાગ્યાનો આને ફોન કર્યો છે, આ તો 2:30 વાગ્યા છે, હજુ આયા નહીં.
કેટલી વાર કર્યો. હા, આયા. હા, આવો વેવાઈ, આવો આવો.
આવો આવો, ઘણા દાડે મળ્યા છીએ, ઘણા દાડે મળ્યા.
હા, બ્યા બ્યા ભલા જ હું તો આ પાણીનો લોટો લઈને બેઠો તો આવે એવો કહું.
ચમ શું કયો, શાંતિ? મારો ગોદડો બોદડો પાછી કમ્પ્લીટ તૈયારી સાથે બેઠા તમે તો લ્યા.
અરે તમે ફોન કર્યો તારનો પાછળ દીધો ભલા આદમી, તાણ તરત જ વળી મોહાની વાર.
શું કયો, તરત જ વેવણ છે દેખાતો નહીં, પણ ઘેર નહીં એમ લાગતો હું એવું.
એ તો વેવણ તો મેં રંધવા જ હોય, રંધવા શીરો ને પૂરીઓ ને ગોટા ને કઢી ને બધું બનાવી યાર.
હું કયો છો આટલો બધો વેવાઈ માટે?
તાણ તાણ યાર.
છેલાજી રે
હા લ્યો, હાથે ધોઈ નાખજો.
હા, ચમ ખા.
મારી હાથું પાટણથી
એને ખાવાનો ટાઈમ થઈ જવા આવ્યો.
એટલે ઉભા રહો,
પટોરા મોંઘા લાવજે.
ઓય હું છે
મારે વેવણ તો જબર કીધો કોઈ લ્યા.
ગવાય નહીં,
તું આમ ચા રંધવાનું નહીં કીધું તને?
રોધી દીધું મેં ફટાફટ.
લ્યો લ્યા વેવાઈ, તમે હાથ ધોજો. લે વેવાઈ, લે ઈ હું જોવા લ્યો કે હાથ ધો.
હા, અલ્યા હું યાર આ ઘરનો કલર ચાણ મરાયો જોતો તો. ખાવા તૈયાર છે તે હાથ ધોરા એવું એમ ને?
એ તો હમણાં નવો મરાયો કલર. ઓહો
બરાબર, ખાવા તૈયાર છે હું.
ચાહેડ તું
જઉં છું.
પણ જાકી હોય શું છે?
લે મહેમાન આ તો ઊભું ના રેવાય.
એ તો આવો એટલે આપણે વેવાઈ આવો કઈ હેડવાન હોય તો ઉભું રહ્યા ના આવે.
એટલે પણ ઉભા રહ્યા જ કે ભાઈ, હું હતો હું લઈ જવાનો. વાત સાચી છે.
લે ઊભું ના રેવાય, કેવી વાત કરો છો?
ચમ
સર ખાવા કાટકી તો કોક લઈ જા મજા.
હાલ લાવ હેડો, લોટો લઈ જવું અંદર ખાવા કર દે હેડો ફટાફટ હો.
ભાઈ મારા બેટા જબર છે. આયા તરત તમ પોણી પીને હાથ ધોરા દીધા ને ખાવાનું તો વાત સાચી કરી હો ભાઈ.
તાણ યાર કેટલી ખુશી હતી અમને.
વેવાઈ હોય તો ભાઈ અમાર પરવીનજી જેવા બીજા એકે નહીં, કોઈનું કશું ના આવે.
ઓહો ઓહો.
વાત સાચી કરી.
હવે આમ આબા બાબાને તકલીફ તો નહીં પડે ને કોઈ?
અરે હું વાત કરું પેલા ભાઈ, તકલીફ તો બહુ પડી છે.
ચમ?
એટલે પેલા નેળિયામાં યાર કેટલું પાણી હતું યાર.
એટલે હોવો પણ યાર એ તો હવે અમે શું કરીએ વરસાદનું થોડું.
એટલે પણ એટલી માટી રખાઈ દેતા હોય તો આબા જાન કોઈને કોઈ તકલીફ પડે કે?
ના ના, આમ તો એ તો વાત સાચી, પણ બધાને તૈયાર થવું પડે કે યાર, હું એકલો ના થાય.
વાત સાચી કરી, પણ આમ તો આબા જાન રસ્તો તમારે એકલો, આબા જાન રસ્તો તમારે એકલાનો જ છે ને, એટલે યાર પછી બીજું તો કોણ નખાવા.
બીજું શું કે કેવું ચાલે છે? ના એ તો વાત સાચી, પણ બીજું કેવું ચાલે?
બસ શાંતિ છે.
અને વાવેતર કેવું કર્યું?
વાવેતર એંડા બેંડા વાયા, પણ વરસાદ આવે તે પાણી ભરાઈ ગયું છે, એટલે હા હારું શું કરે યાર તાણ.
એવું છે એમ? પણ મામા એટલે વેવાઈ તમને કલર ગમી ગયો લાગે.
અલ્યા હવે યાર ઘરનો કલર જબ્બર ગમે, પેલો પછી પત્તો જબ્બર માર્યો ને એટલે જબ્બર મને તો કલર ગમે છે.
ને તો અમને ખબર પડે એવા પટ્ટા.
બીજું કે શાંતિ નો?
અમારે તો શાંતિ છે.
હા હા, સાચી વાત છે. પત્રો બધો નવો લાયા લાગો રે.
ઓહો,
ઓહો, જબર લાગી ગયો.
આ બાતે કલર કર્યો છે.
અલ્યા ઓહો, આ માતાજી મંદિર બનાવ્યું ને તમે?
ઓહો ઓહો.
બરાબર, એને જબર કલર કર્યો.
તાન યાર
લડો, ભૂખ લાગી યાર, હું તો હેડ તો આવ્યો છું પાહું.
એવું છે એમ? તે લે હાડો બનાવ તો જુઓ, દાળ ભાત ચોખાજીનો શીરો વાપરો કે હજુ, પછી પૂરીઓ, ગોટા, કઢી, આમ પછી તમે ગમે તેમ કરો હળી,
ઓહો, શું બનાવ્યું છે આમ ખાવામાં? હમ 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 શું કયો? હા, બરાબર બરાબર. એટલે હારી નહીં કરવી યાર.
બરોબર? એટલે ખાવા માટે હળીઓ કરશો અહીંયા.
ઓ એમ કહો કે યાર ફેર એમ કહો ના, ફેર બીજો ડોઝ મારતા હોય એમ ને.
લ્યો હડો. હવે
બરાબર. મારે ફોનમાં તમે કીધું તો એટલું બધું અત્યારે બનાવી દીધું.
તાણિયા
મારે જબર કે હડો, મારે મજા આવી જાય વેવાણના હાથનું ખાવાનું.
આમ વ્યવહારનો આમ હરખ પદુડા થઈ ગયા. વ્યવહારનું નામ વાપરીને તો.
એટલે વેવાણના હાથનું તો આમ સબ સબ ખાઈ જવું ખબર હે યાર, મજા આવી જશે.
હા લે હડો હડો.
હેડજો. મારું બેટું હું વેવાણે શીરો બનાવેલો.
હા, વેવાઈ પેટ ના ફૂટી જાય.
અલે યાર ઘેન ચડ્યું જબરજસ્ત જબર યાર શીરો, એટલે મારું બેટું જબરજસ્ત શીરો બનાવી દે.
જબર દબાઈ હો પણ તમે.
હું વાત કરો, એટલે મેં જિંદગીમાં આવો શીરો ચોય પાડ્યો નહીં.
અલે બ્યો.
હું વાત કરો પરવીનજી,
અલ્યા ભલા આદમી, હું તો આવો આખી જિંદગીથી ખાઉં છું.
પણ હોભળો કે આમ બેહું નહીં બરોબર.
હા બ્યો સામ
એટલે હું તો ચંપલે જોજો યાર ભૂલી ગયો યાર, કેટલું આમ ઘેન ચડ્યો તો ઊંઘમાં ઊંઘમાં ચંપલે ભૂલી ગયો હું.
તે ઊંઘવું હોય તો હુઈ દો.
ના ઊંઘવું નહીં પરવીનજી, હું જઉં છું બરોબર.
હા
અને ફેર તો કોક વખત આવ્યો, પણ ફેર આવે ને વેવણ ફેર આવે એટલે શીરો બનાવજો બા. હો શું કીધું?
સારું. હા, ફેર જલ્દી આવજો.
હા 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 જલ્દી હો
હા હેડો તાણ, હેડું નતું.
હા હા હા, આવજો.
આવજો તાણ. બરક બધા લ્યો રાખો
સારું,
હા લે હેડો તાણ.
રાખો તો ફેર આવે એટલે 500 આલ્યો. લે હું જઉં ત્યાં પરવીનજી બરાબર.
હારું હેડો.
સારું હેડો તાણ. એ આવજો,
હાચવીને જજો હો.
હા હેડ જાવ.
એ વેવણ આવજો,
હા એ તો આવજો.
હા, આવજો હો. હાચવીને જજો.
એ વેવણ આવજો હો,
હા હા, હાચવીને જજો.
એ આવજો તો જા.
એ આવજો વેવણ કઉ છું.
એ આવજો આવજો.
જલ્દી આવજો ફરીથી.
એ હા આવજો હો, એ હા
એ આવજો. એ આવજો. જા આવજો આવજો.
હું જઉં છું પણ તમે કેમ બૂમો પાડો છો?
એ કઉ છું વેવણ આવજો, એ આવજો હો આવજો.
હાર જા હેડ. હા આવજો. તું જા પેલા વાહન ધોઈને આવજો.
ધોવું છું પણ આ યાર,
જાકી હેડ પણ આવજો. જા
પણ જઉં છું.
પણ જાકી આમ મોય ધોઈ નાખ આમ નહીં ખબર પડતી.
હેડી પણ.
પહોંચી કા હવે દબાઈને ખાઈને તો મેકલે. હવે રાજી રાજી થઈ ગયા છે. હાય.